તો એવું આ બાર બીજના સાનિધ્યમાં બેઠા છે. તો હવે તમને ઘડી બે ત્રણ મારી આગળ હળવી હાસ્યની વાતો છે. પહેલા તો એક નાના બાળકો માટે થઈ જાય, બધા આગળ ટાબરિયાઓ બેઠા ને, આમ જોવો છોકરાઓ, બરોબર મધરાતનો સમય હતો અને બે બિલાડી, એક આ બાજુ બેઠી એક આ બાજુ બેઠી, પણ એક બીજીને હાથ કરતી હતી. આપણે કોકને કહેવી ને સામેથી કે અહીંયા આય, તો સામે વાળો શું કે નહીં આવું, પણ બિલાડી એની ભાષામાં કહેતી હતી. આ બિલાડી સામે વાળીને શું કે સાંભળો, આ બાજુ બેઠી ની કે આ બાજુ બેઠી કે પછી આપણે ઘણી વાર અડધી રાતે આમ મીંડળાની બગડાટી બોલતી હોય, પછી ખીજાઈને કે એ બાજવા મળે. હમણાં એક દાદા ટ્રેનમાં જતા હતા અને સામેની સીટમાં એક છોકરો ને એની મમ્મી બે બેઠેલા, પણ ઘડીક થાય અને ડબ્બો ઉઘાડે અને ઉખડીનું બટકું કાઢે અને છોકરાને કે લે બટા, તો છોકરો કે ના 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 ના, એ નાના કરે ને એટલે એની માં શું કે ખાવું છે નકર જો દાદાને દઈ દઉં. તો વળી પાછો છોકરો કે લાવો, કે ખાઈ જાય. વળી પાછું બીજું સ્ટેશન આવ્યું, વળી પાછો ડબ્બો કાઢ્યો, વળી પાછું ઉખડીનું બટકું, લે બટા. ઓલો કે નહીં, એ કે ખાવું છે નકર દાદાને દઈ દઉં. એ ત્રીજી વાર તમને કહું ઉખડીનો ડબ્બો ખોલ્યો અને અંદરથી ઉખડીનું બટકું કાઢ્યું ને છોકરાને કીધું કે બટા ખાવું છે નકર આ દાદાને દઈ દઉં. દાદાનું મગજ વહી ગયો. એ કે બેન દેવું હોય તો દે, મારું તો સ્ટેશને વહી ગયો, બીજું સ્ટેશન આવી ગયું તારે ઉખડીનું બટકા. હમણાં મારા ઘેરે જોક થઈ ગયો, નાના નાના જોક. હમણાં પ્રોગ્રામમાંથી આવીને રાતે વહેલા હુઈ ગયેલો અને હવારમાં મારી ઘરવાળી મને હલ બોલાવે, તમે ઊભા થાવ મારે ભાખરી કરવી છે, તમે ઊભા થાવ મારે ભાખરી કરવી છે, તમે ઊભા થાવ મારે ભાખરી કરવી. અને મારો મગજ ગયો, ઊંઘમાંથી જાગ્યો. અલી હું કહું, હું કાંઈ તાવડીમાં નથી સૂતો, તાર ભાખરી કરવી તો કરવા માંડ ને.